કે જાતે જાતે એકવાર વિચાર કરી લેજે કે ડોહી થઈ જાય તો છૂટી કરવા નહીં આવું.
थू ऐसी जिंदगी पर।
નથી જો હલા.
જાય તો હાથે ગી જાજે, બે દર પાછી ને આવતી.
તો તો નહીં જાતી.
આમ ફુવાળવા રહી તો મરવાળું મરી જાલી. ભૂખ લાગી હે, જલ્દી બા.
તેરાયો તું માન લેને આયા રે મોહી એળે વીમો પારો લે આયા.
સોરી થારા મશીનમાં, સોરી થારા મશીનમાં કસરું આયું છે.
ટીપા ટપ ટપ પડે, ટીપા ટપ ટપ પડે.
મન લાગે મન આવા પેલો એકો આવીને વેણી ગોહે, પણ આમ જોઉં બીજો ટે કેવો ખાય.
એ તુરી ગોવેણી તીરા તારા કુવામાં.
હું જોઈ રહે અમને લેર કે નેન જોઈ રહી તો કોમ તો થાય.
જોઈ રહી એ તન કોમ તો ને થાય તો મને ખબર હે, પણ જોવામાં મજા હે.
તું દારૂ ને તું પીજે તાડી હવે કે બેસણ તન બનાવો મારી.
એક સમયમાં હું રાજા હતો ને તું હું અમની જુએ, તું રોણી નથી.
રાધા રોણી રાધા રોણી રાધા રોણી દેખાય.
કે વરસાદ કે બંધ રહેતો નહીં અને દોનકી કે મળતી નહીં. અમે તો કાલ તો જવાના છીએ પોતલા નખવા. ભાઈ કોણ લેવા ચકલી? ભાઈ કોણ લેવા ચકલી? લે પૈસા મમરો લેવા ચાલે. કોણ લેવા જાય? કોણ લેવા જાય? કોણ?
મન હા બોલા તને એણન ડોહ્યો થઈ ગઈ. બે બે છોકરોના બાપ બની ગયા ડોહા, તો થારો દીકરો હજી રોડિયો ફરે અને તું માર લાડી ના કરાવે. જાતો રે થોડા બુડાના ડોહા, ડોહી લેતા આવ, માર ડોહી જુએ.
જોઈ લે ભીલો નો આદિવાસી નો.
એક और દો और તીન તેણ હતી માર તેણીઓ એ સુનોલા ગાડી જાતી હતી.
જાવા વાળી જાતી રહી, છોડવા વાળી છોડી ગઈ, પાછળ રોઈને કરું છું.
ડોહી તો ગઈ એ ગઈ રહી, પણ કાળા ડાસાની તાળું વાહિની ગઈ.
વારિયા આડો રહું તો દેતી લાવેલી, રોતી જાતી મોજા મોઈ રહું લાવેલી.
कौन है वो, कौन है वो, कहाँ से वो आया, चारों दिशाओं।
અલા, ઉપર જવા માટે રસ્તો કયો હતા?
હલા ઉપર જાઉં હે હમણાં.
તે
હવે જાજે ઉપર, સીધો ને સીધો રસ્તો મળી જાય.
અરે જે દારૂ પીવા જઈએ.
આજ તો તું દારૂ પિયારી દેહી, પણ કાલ કોણ પિયારે?
એ થાર જોવાનું આવેલા કહું એ વેચવા પડે એવું આવે તો ડોહીએ વેચવી પડે.
શિયાળાની ટાટ લાગતી એવી ટાટ લાગે. ડોહી હોત તો બાથવાળીને હુઈ રોત, પણ રોડિયો હું.